તમારું ઘર ધન દોલતથી ભરાઈ જશે. ભાગ્યશાળી લોકોના ઘરે જ આવે છે આ પાંચ પક્ષીઓ. જ્યારે આ પાંચ પક્ષીમાંથી એક પક્ષી રાજા દશરથના ઘરે આવ્યું હતું ત્યારે તેમણે પોતે જ તે પક્ષીને ભોજન ખવડાવ્યું હતું. જો આ પક્ષી તમારા ઘરે આવે છે તો તમારે સમજવું કે તમારા ઘરમાં સાક્ષાત ભગવાનનો વાસ થવાનો છે. નંબર 1, નીલકંઠ. સૌથી પહેલા વાત કરીએ નીલકંઠની. શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે નીલકંઠ ભગવાન શિવનું પ્રતીક છે. એવા બહુ ઓછા લોકો હોય છે જેમની છત ઉપર ભગવાન શિવની જેમ છત ઉપર સ્વયં આવીને નીલકંઠ બેસીને દાણા અને પાણી પીવે છે. તેમ નીલકંઠ એક એવું પક્ષી છે જેને જોતા જ વ્યક્તિના તમામ કષ્ટ દૂર થઈ જાય છે. જ્યારે નીલકંઠ તમારા ઘરે આવીને બેસે ત્યારે તેને દાણા અને પાણી અવશ્ય આપો અને જો તે આ આપેલું દાન ખાય છે તો સમજી જાવું કે તમારા ભાગ્યનો ઉદય થવાનો છે. સૌથી પહેલા તો એ બહુ ઓછા લોકોની અગાશી પર આવીને બેસે છે અને જે લોકોની અગાશી પર આવીને બેસે છે તે લોકો બહુ જ ભાગ્યશાળી હોય છે અને એ લોકો જેમની અગાશી પર નીલકંઠ આવીને બેસે છે તેને સાક્ષાત શિવનો અવતાર માનવામાં આવે છે. આ પક્ષી તમને જ્યાં દેખાય તો તેને ભૂલથી પણ મારશો નહીં અને જો તમે આવું કરશો તો ભગવાન શિવના પ્રકોપનો સામનો કરવો પડશે. નંબર 2, ચકલી. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જે ચકલી હોય છે તે ભગવાન રામના ઘરમાં પણ જોવા મળે છે. શાસ્ત્રોમાં તેનું વર્ણન વિસ્તારથી કરવામાં આવ્યું છે. રાજા દશરથ સ્વયં તેને લક્ષ્મીનું પ્રતીક માને છે. ચકલીનું ઘરમાં આવવું સાક્ષાત માતા લક્ષ્મીનું આગમન માનવામાં આવે છે અને એવું પણ માનવામાં આવે છે કે જ્યારે આ પક્ષી તમારા ઘરે આવીને દાણા અને પાણી પીવે છે તો સમજી જાઓ કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે. ઘરમાં આ પક્ષીનો માળો બનાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા ઉપર ક્યારેય કોઈ સંકટ નહીં આવે. કિસ્મતવાળા હોય છે તે લોકો જેમના ઘરમાં ચકલી આવીને બેસે છે અને માળો બનાવે છે, આવા વ્યક્તિના ભાગ્ય ખુલી જાય છે. ચકલીનો અવાજ સાંભળવો પણ શુભ માનવામાં આવે છે. આ વાતાવરણને શુદ્ધ બનાવે છે. નંબર 3, કાગડો. વેદ પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે જો કોઈ કાગડો આવીને તમારી અગાશી પર બેસીને તમારું ભોજન ખાઈ લે તો તમારી સાથે ક્યારેય કંઈ ખરાબ નહીં થાય. તમારા ઘરમાં ક્યારેય કોઈનું અકાળે મૃત્યુ નહીં થાય. કાગડાને દાણા અને પાણી આપવાથી વ્યક્તિનું મૃત્યુ ટળી જાય છે અને જો કોઈ વ્યક્તિ કાગડાની સેવા કરે છે તો કાગડો અનંતકાળ સુધી તે વ્યક્તિના ગુણગાન ગાતો રહે છે. જ્યારે કાગડો આવીને તમારી અગાશી પર બેસે તો તેને ભગાડશો નહીં, પરંતુ તેને દાણા અને પાણી આપજો, કારણ કે કાગડો પૂર્વજોનું પ્રતીક માનવામાં આવે છે. મહારાજની સેવા કરવી, આ પક્ષીને ખુશ કરવાથી રાહુ અને કેતુ પણ શાંત થઈ જાય છે અને વ્યક્તિને શનિદેવ તરફથી આશીર્વાદ મળે છે, કારણ કે તે શનિદેવનું વાહન છે. નંબર 4, જ્યારે ઘુવડ વહેલી સવારે ઘરમાં આવીને બેસી જાય તો સમજી લેવું કે સાક્ષાત માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા જઈ રહ્યા છે. માતા લક્ષ્મી ઘુવડ પર સવાર થઈને તમારા ઘરમાં આવીને નિવાસ કરવાના છે. આવી સ્થિતિમાં ભૂલથી પણ ઘુવડને ભગાડશો નહીં. સવાર સવારમાં ઘુવડનું આવવું અત્યંત મંગળકારી માનવામાં આવે છે, કારણ કે ઘુવડ દેવી લક્ષ્મીનું વાહન છે. પરંતુ યાદ રાખો કે જ્યારે ઘુવડ રાત્રે ઘરમાં આવે છે ત્યારે તે માત્ર અશુભ સંદેશ લઈને આવે છે, તેથી રાત્રે તેને શુભ માનવામાં આવતું નથી. આ દર્શાવે છે કે હવે તમારા પૈસા ખર્ચ થવાના છે. નંબર 5, ઘરમાં કબૂતરનું આવવું પણ શુભ માનવામાં આવે છે. જે વ્યક્તિના ઘરમાં કબૂતર આવીને દાણા અને પાણી પીવે છે તો સમજી જાઓ કે તેના ભાગ્યનો ઉદય થવાનો છે. સાથે સાથે તમારા જીવનમાં કેટલાક ફેરફારો આવવાના છે. ઘરમાં કબૂતરનો માળો બનાવવો શુભ માનવામાં આવે છે. જ્યારે આ પક્ષી કોઈના ઘરે આવે છે ત્યારે તે સારા ભાવ સાથે જ આવે છે. નંબર 5, ચીલ અને બાજ. ઘરમાં ચીલ અને બાજનું આવવું પણ શુભ માનવામાં આવે છે અને જે લોકો ભાગ્યશાળી હોય છે એ લોકોના ઘરે ચીલ અને બાજ આવીને બેસે છે. જ્યારે તેઓ તમારા ઘરે આવે છે ત્યારે તમારે સમજી લેવું કે તમને ધનની પ્રાપ્તિ થવાની છે. તેમને ભૂલથી પણ ભગાડશો નહીં. તેના બદલે તમે તમારી જાતને ભાગ્યશાળી માનજો. ઘણા લોકો ચીલ અને બાજને અશુભ માને છે, પરંતુ બિલકુલ એવું નથી. જ્યારે ચીલ અને બાજ માણસના ઘર પર આવીને બેસે છે ત્યારે તેનું નસીબ સુધરે છે. આ પક્ષીઓ તમારા માટે સારા સમાચાર લઈને આવે છે. તો મિત્રો, હવે એ પક્ષીઓ વિશે વાત કરીએ જે તમારા માટે શુભ નથી હોતા. જ્યારે તેઓ તમારા ઘરે આવે છે ત્યારે વ્યક્તિ કંગાળ થઈ જાય છે અને તેનો સર્વનાશ થઈ જાય છે. તો ચાલો જાણીએ એ પક્ષીઓ વિશે. નંબર 1, ચામાચીડિયું. એવું માનવામાં આવે છે કે જે ચામાચીડિયું હોય છે તે મનુષ્ય માટે શુભ નથી હોતું. આ જ્યારે પણ ઘરમાં આવે છે ત્યારે કોઈને કોઈ મોટું દુર્ભાગ્ય અને નકારાત્મકતાને સાથે લઈને આવે છે અને જ્યાં તેનો વાસ હોય ત્યાં સમજી જાઓ કે તે ઘરમાં પ્રેત આત્માનો વાસ છે અને ચામાચીડિયું વ્યક્તિના નવ ગ્રહોને નાશ કરે છે.
તે તમારા કોઈ પણ શુભ કાર્યને બરબાદ કરી શકે છે. તેનું ઘરમાં આવવું સાક્ષાત મૃત્યુને પ્રાપ્તિ કરવું માનવામાં આવે છે. ચામાચીડિયું જ્યારે ઘરમાં આવે છે ત્યારે અકાળ મૃત્યુ સાથે લઈને જ આવે છે. આ તમારો સર્વનાશ કરવા આવે છે. આ પરિવારને ઉથલ પાથલ કરી દે છે. ચામાચીડિયાને ખરાબ સમાચારનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા ઘરમાં ચામાચીડિયાએ વસવાટ કર્યો હોય તો તેને તરત જ દૂર કરો. આ તમારા પોતાના ભલા માટે છે. ચામાચીડિયા હંમેશા માણસો પ્રત્યે ખરાબ ઈરાદા સાથે આવે છે, તેથી તેને તમારા માટે ક્યારેય નસીબદાર ન સમજો. નંબર 2, ભમરીઓ કે મધમાખીઓ જો ઘરમાં કોઈ જગ્યાએ મધપૂડો બનાવે છે તો તે કોઈ પણ માટે સમસ્યા બની શકે છે. ઘરમાં મધપૂડો હોવાથી દુર્ઘટનાનો ભય રહે છે અને તેને શુભ પણ માનવામાં આવતું નથી. નંબર 3, ટીટોડી. જે ટીટોડી હોય છે તે પોતાનો માળો જમીન ઉપર બનાવે છે. ખેતરમાં તે પોતાના ઈંડા મૂકે છે અને તેના બાળકોનું પાલન પોષણ કરે છે. અને ટીટોડી ક્યારેય ભૂલથી પણ માણસના ધાબા પર આવીને બેસતી નથી. પરંતુ જો અચાનક ટીટોડી તમારા ધાબા પર આવીને બેસી જાય તો સમજવું કે ભૂકંપ આવવાનો છે અથવા તમારી સાથે કંઈક ખરાબ થવાનું છે. ટીટોડી કોઈની અગાશી પર આવીને નથી બેસતી. વૈજ્ઞાનિકો પણ માને છે કે ટીટોડી અગાશી પર આવે તો સમજી લેવું જોઈએ કે ભૂકંપ આવવાનો છે. ટીટોડીને તેની ઇન્દ્રિયોની અહેસાસ થાય છે કે પૃથ્વી ધ્રુજી રહી છે અને તે આવીને ડરીને છત પર બેસી જાય છે. એટલા માટે ઘરમાં ટીટોડીનું આગમન શુભ માનવામાં આવતું નથી. તો મિત્રો, ચાલો એ પણ જાણીએ કે કયા પક્ષીઓને પાળવા શુભ માનવામાં આવે છે. ગાયનું પાલન પોષણ કરવું શુભ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિના નવગ્રહ શાંત થાય છે અને વ્યક્તિ અનેક જન્મો સુધી પુણ્ય પ્રાપ્ત કરે છે. ઘરમાં પોપટ પાળી શકાય છે, તેને શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે કબૂતર પણ પાળી શકો છો, તે સારું માનવામાં આવે છે. ઘરમાં ચકલી પાળી શકાય છે, બકરી, ઘોડો પણ પાળી શકાય છે, ભેંસ વગેરે પાળી શકાય છે. સફેદ હંસ પણ ઘરે પાળી શકાય છે, ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. ઘરમાં સસલું પણ પાળી શકાય છે, પરંતુ તેનું સંપૂર્ણ ધ્યાન રાખો અને તેને બિલાડીથી દૂર રાખો. હિન્દુ ધર્મમાં બિલાડીને ઘરમાં પાળવામાં આવતી નથી. બિલાડી હંમેશા તમારા પરિવારનું ખરાબ ઈચ્છે છે, તે શુભ માનવામાં આવતું નથી. બિલાડી કરતા તમારા ઘરમાં કૂતરો પાળવો તો વધુ સારું છે. કૂતરાને ખાવાનું ખવડાવવાથી દરેક મનુષ્યના પાપ ટળે છે. અને મિત્રો, આ વિડીયોમાં આટલું જ. હવે મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. અને આવા જ વિડીયો સાંભળવા માંગતા હોય તો કોમેન્ટ કરીને જણાવજો.
અને સાથે સાથે હર હર મહાદેવ અવશ્ય લખજો. અને જો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો. બધા મિત્રોને હર હર મહાદેવ, રાધે રાધે.